હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. નોર્મલ બ્રેડ પકોડા ખાઈને જો કંટાળી ગયા હોય ને, તો આ રીતે જો લેયરવાળા બ્રેડ પકોડા એક વખત બનાવી લીધા ને, તો ચટણીની પણ જરૂર નહીં પડે. એટલા ટેસ્ટી અને એટલા સરસ બનીને તૈયાર થઈ જશે. એકવાર બનાવશો ને તો વારંવાર બનાવશો, હું ગેરંટી સાથે કહું છું, એટલા સરસ ચટપટા બનશે. તો લેયરવાળા બ્રેડ પકોડા બનાવવા માટે એની આપણે ચટણી પહેલાં બનાવી લઈશું. તો આ રીતે અડધો કપ જેટલા લીલા સમારેલા ધાણા લીધા છે, એને આપણે ગ્રાઇન્ડિંગ જારમાં એડ કરી લઈશું. બે તીખા લીલા મરચાં, તીખાશ તમારે તમારી રીતે એડ કરી લેવાની છે. અને અહીંયા મેં એક આદુનો ટુકડો એડ કરેલો છે. અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, અડધા એવા લીંબુનો રસ એડ કરીશું. આ ચટણી ખાટી, મીઠી અને સ્પાઇસી હશે તો એકદમ સરસ એવો ટેસ્ટ આપશે. અડધી ચમચી જેટલી ખાંડ એડ કરેલી છે. સારી રીતે પાણી વગરની આપણે ચટણીને પેસ્ટ બનાવી લેવાની છે. તો એકદમ સરસ એવી થીક ચટણી તૈયાર છે. હવે આપણે એનો મસાલો બનાવવા માટે અહીંયા મેં 3થી 4 બાફીને બટેટા લીધા છે, એની છાલને કાઢી લીધેલી છે. બટેટા ઠંડા થઈ જાય એ પછી એકદમ આ રીતે ગ્રેટ કરી લેવાની છે, જેથી બટેટાના ગાંઠા ના પડે અને એકદમ સ્મૂથ એવી બટેટાની સરસ રીતે પેસ્ટ તૈયાર થઈ જાય. તો મેં અહીંયા આ રીતે બટેટા પણ એકદમ સરસ રીતે ફાઇન ગ્રેટ કરી દીધેલા છે. તમે જોઈ શકો છો, ગાંઠા વગરની પેસ્ટ આપણી બટેટાની તૈયાર છે. હવે તીખાશ પ્રમાણે અહીંયા મેં 3 તીખા લીલા મરચાં લીધા છે, એને પણ આપણે એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો કાળા મરી પાવડર એડ કરી દઈશું. એકદમ ફ્રેશલી કૂટેલો એડ કરજો, એનો સ્વાદ સરસ આવશે. અને સ્વાદ પ્રમાણે મીઠું, મસાલા પૂરતું જ મીઠું આપણે એડ કરવાનું છે, કેમ કે ચટણીમાં પણ આપણે એડ કરેલું છે. અને એક નાની ચમચી જેટલો હળદર પાવડર એડ કરી લઈશું. અડધી ચમચી જેટલો ખાંડ એડ કરી દઈશું. ખાંડનો આ બેલેન્સ એકદમ સરસ એવું થશે મસાલામાં, એટલે જરૂરથી એડ કરજો, સ્કીપ નહીં કરતા. અને એક મોટા લીંબુનો રસ એડ કરી લઈશું. લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે અને આ મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. લીલા સમારેલા ધાણાનું પ્રમાણ પણ થોડું વધારે રાખવાનું, કેમ કે એનો ટેસ્ટ પણ મસાલામાં એટલો સરસ લાગતો હોય છે. બસ બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સથી બનીને તૈયાર થઈ જતો આ મસાલો છે. એકદમ સરસ એવો આપણે લેયર બનાવવાના છીએ, એટલે આ મસાલો પણ આપણે આ રીતે તૈયાર કરી લેવાનો છે. બસ સારી રીતે મિક્સ કરી લેવાનો છે. મસાલો તમે જોઈ શકો છો, ગાંઠા વગરનો કેટલો સરસ સ્મૂથ બનીને તૈયાર થઈ ગયો છે. હવે અહીંયા મેં 2 કપ જેટલું બેસન લીધેલું છે. બેસનની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરવાનો છે. જો હળદર પાવડર તમારે ના એડ કરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. બંને વસ્તુને સારી રીતે બેસનની અંદર મિક્સ કરી લેવાની છે. થોડું થોડું પાણી એડ કરતા જઈને લમ્સ ફ્રી બેટર તૈયાર કરી લઈશું. બેટરમાં જરાય ગાંઠા ના પડવા જોઈએ, એટલે આપણે પાણી જો એકસાથે તમે એડ કરી લીધું તો બેસનમાં ગાંઠા પડી જશે. એટલે બસ થોડું થોડું પાણી એડ કરતા જઈને એનું એકદમ સ્મૂથ એવું બેટર તૈયાર કરવાનું છે. વધારે પડતું પતલું કે વધારે પડતું જાડું ના હોવું જોઈએ. બસ આ રીતનું રિબિનની જેમ પડે એવું બેટર આપણે તૈયાર કરી લઈશું. હું તમને સ્પૂનમાં પણ બતાવી રહી છું. આ રીતે સ્પૂનમાં તમે પાડશો તો એકદમ સરસ એવું બેટર તૈયાર થઈ જશે ગાંઠા વગરનું. અને તમને આ રીતે બતાવું છું કે તમે જોઈ શકો છો, આવું બેટર હશે તો તમારા પરફેક્ટ બ્રેડ પકોડા બનીને તૈયાર થઈ જશે. હવે બેટરને 10 મિનિટ રેસ્ટ આપવાનો છે, એટલે એને સાઈડમાં મૂકી લઈશું. અને અહીંયા મેં બ્રેડ લીધેલી છે. મેં અહીંયા વ્હાઇટ બ્રેડનો ઉપયોગ કર્યો છે, તમે કોઈ પણ બ્રેડ લઈ શકો છો. એને ઢાંકણથી કે મોલ્ડની મદદથી આ રીતે વચ્ચે રાઉન્ડ કટ કરી લઈશું અને સાઈડની કિનારી છે એને તમે બ્રેડ ક્રમ્સ બનાવવામાં પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે એકદમ સરસ એવું રાઉન્ડ તૈયાર થઈ ગયું છે. તો મેં આ રીતે બધી જ બ્રેડને કટ કરી દીધેલી છે. હવે આ રીતે 4 બ્રેડને લેવાની છે અને એની ઉપર બધી જ બ્રેડ ઉપર ચટણી લગાવી દેવાની છે. જો ચટણી તમે આની અંદર પાણીવાળી બનાવી લીધી તો બ્રેડની અંદર ચટણી શોષાઈ જશે અને એકદમ બ્રેડ છે એ ઢીલી થઈ જશે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યારે તમે ચટણી પીસો છો ત્યારે લીલા ધાણાનું જ પાણી બનશે, એટલે પાણી જરાય આપણે નથી એડ કરવાનું. બસ બધી જ બ્રેડની સ્લાઇસ ઉપર આ રીતે ચટણી એડ કરી લેવાની છે અને એક સ્લાઇસની ઉપર બીજી બ્રેડની આ રીતે સ્લાઇસને આપણે મૂકી દેવાની છે. બસ આ રીતના તૈયાર કરીને હવે જે આપણે જે બ્રેડ પકોડાનો જે મસાલો તૈયાર કરેલો એને આ રીતે આપણે ઉપર એડ કરવાનો છે ને નીચેની પણ એડ કરવાનો છે. તો આ રીતે પહેલાં ઉપર આ રીતે મસાલાનું વધારે પડતું જાડું પડ પણ ના હોવું જોઈએ. જો વધારે પડતું જાડું પડ હશે તો પણ ખાવામાં સારું નહીં લાગે, એટલે એકદમ પતલો હોવો જોઈએ. એટલા માટે આપણે બટેટાને છીણી લીધેલા કે જેથી ગાંઠા ના રહે અને ફેલાવવામાં પણ ઇઝી રહે. ઉપરની બાજુ મસાલો લગાવીને આ રીતે બ્રેડને પલટાવી લેવાની છે ને પાછળ પણ મસાલાને લગાવી લેવાનો છે. તો બસ આ રીતે બંને સાઈડ મસાલાને સારી રીતે લગાવીને હાથની મદદથી 1થી 2 વખત આ રીતે પ્રેસ કરી લેવાનો છે અને જે આપણે બેસનનું બેટર બનાવ્યું એની અંદર ડીપ કરી લેવાનું છે. જો તમને હાથની મદદથી ના ફાવે તો આ રીતે તમે બ્રેડ પકોડાને બેસનની અંદર ડીપ કરીને ફોકની મદદથી પણ તમે કરી શકો છો અને જો તમને હાથની મદદથી ફાવે તો હાથની મદદથી પણ તમે બનાવી શકો છો. એટલે બેટર થોડું જાડું રાખવાનું, જેનાથી એકદમ સરસ એવું કોટિંગ થઈ જશે અને ગરમા ગરમ તેલની અંદર આપણે એડ કરી દેવાના છે. તો આ રીતે મેં અહીંયા બધા જ બ્રેડ પકોડાને તૈયાર કરી દીધેલા છે. એને પલટાવીને 3થી 4 મિનિટ રહેવા દશો એટલે એકદમ સરસ રીતે બધા જ બ્રેડ પકોડા ક્રિસ્પી થઈ જશે. તો આ રીતે જો ઘરે તમારા ગેસ્ટ આવવાના હોય તો પણ તમે આ રેસીપી બનાવી શકો છો. કંઈક યુનિક, કંઈક અલગ બનીને તૈયાર થઈ જશે. બાળકોની નાની મોટી બર્થડે પાર્ટી કે પાર્ટી સ્નેક્સ તરીકે પણ તમે આ રેસીપી બનાવી શકો છો. અને હું તમને આ રીતે બતાવી રહી છું, તમે જોઈ શકો છો, કટ કરશો તો એકદમ વ્હાઈટ, ગ્રીન, યલો લેયર સાથે આપણા બ્રેડ પકોડા તૈયાર છે. આ બ્રેડ પકોડા તમે એમનેમ પણ ખાઈ શકો છો ને ચટણી સાથે પણ એન્જોય કરી શકો છો. Thank you for watching.